હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં પ્રકરણ નંબર 4 દ્વિઘાત સમીકરણમાં સ્વાધ્યાય 4.2માં પ્રશ્ન 4 અને 5 કવર કરવાના છીએ. જો તમે પાછલા વિડીયો ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને નવા જોડાયેલા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો પ્રશ્ન નંબર 4, જેના વર્ગોનો સરવાળો 365 થાય તેવી બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાઓ શોધો. વર્ગોનો સરવાળો 365 કીધો છે, ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યા યાદ કરો. સ્વાધ્યાય 4.1 નો બીજો દાખલો જ્યારે મેં તમને કરાવ્યો હતો, જ્યારે આપણે સમીકરણ બનાવતા શીખતા હતા ત્યારે મેં તમને કીધું હતું ને કે ક્રમિક ધન પૂર્ણાંક, ધન પૂર્ણાંક એટલે તો પ્લસ છે, ક્રમિક એટલે શું કે વારાફરતી આવતી એવી સંખ્યા, બરોબર ને? વારાફરતી સંખ્યા એટલે એક હોય તો પછીની સંખ્યા એના કરતા એક વધારે હોય, બરોબર? એ જ રીતે કરી છે. ચલો સ્ટાર્ટ કરી. ધારો કે પ્રથમ ધન પૂર્ણાંક બરાબર x અને દ્વિતીય ધન પૂર્ણાંક, ક્રમિક એટલે શું, એના પછી એટલે વત્તા 1 થશે, બરોબર છે. હવે એને કીધું કે તેના વર્ગોનો સરવાળો, તો ચલો મેં અહીંયા લખી નાખ્યું, આને વર્ગ આપી દીધો, આને વર્ગ આપી દીધો, વર્ગો તો કરી નાખ્યા. પછી એને શું કીધું કે સરવાળો કરો દો. ચલો વચ્ચે સરવાળાની નિશાની બરાબર કેટલા થાય? 365. આટલું ક્લિયર છે બધાને? આટલું ક્લિયર છે? ડન. ચલો વર્ગ કરી દઈ, તો x નો વર્ગ તો x વર્ગ અને x વત્તા 1 નો વર્ગ યાદ છે ને, દ્વિપદીનો વર્ગ યાદ ના હોય તો અહીંયા લખી દઉં છું ભાઈ, a વત્તા b આખા કૌંસનો વર્ગ હોય તો a વર્ગ વત્તા b વર્ગ વત્તા 2ab થાય, બરોબર? x નો વર્ગ x વર્ગ વત્તા 1 નો વર્ગ 1 અને 2ab એટલે 2 ગુણ્યા પેલું બીજું એટલે 2x બરાબર 365. ચલો x વર્ગ વત્તા x વર્ગ 2x નો વર્ગ વત્તા 2x વત્તા 1 અને આ 365 વત્તા આમ સાઈડ આવી જાય તો કેવા થઈ જાય? માઇનસ 365 બરાબર 0.
ચલો 2x નો વર્ગ વત્તા 2x, જો વત્તે ઓછે ઓછા કરવાની શું બાદ બાકી, 365 માંથી એક જાય તો ઈઝી છે 364, પણ કેવા મોટાની નિશાની માઇનસ 364 બરાબર 0. હવે જો મને સમીકરણ તો મળી ગયું, હું ઉકેલી પણ શકું છું, પણ મને દેખાય છે કે આખા સમીકરણને હું બે હારે ભાગાકાર કરી શકું છું. આખા સમીકરણનો હું બે હારે ભાગાકાર કરી શકું. તો ચલો બે હારે ભાગાકાર કરી દઈએ તો 2x વર્ગ છે તેનું શું થઈ જશે? એક્સ વર્ગ, 2x નો એક્સ, અને આનો ભાગાકાર કરી દો 36 ના 18 અને અહીંયા 2 બરાબર 0, એટલે 182 ને એવા ભાગલા કે માઇનસ થઈને 1 આવે, માઇનસ થઈને શું આવે? 1 આવે. ચલો હવે મને ખબર છે ને આપણે પેલાના દાખલામાં જોઈએ તો 182 નો કંઈક મેળ થતો હતો 14 અને 13, યાદ છે? 14 અને 13. તો આમાં સેમ વસ્તુનો આપણે ઉપયોગ કરશે. અવયવ શું મળી ગયા? ડાયરેક્ટ 14 અને 13, 14 માંથી 13 જશે તો 1. તો ચલો ડાયરેક્ટ અવયવ લખી નાખશી, વત્તે ઓછે બે ઓછા જ છે તો આપણે કૌંસે વત્તા ઓછા વાળા, અને મેં તમને કીધું હતું પહેલાના લેક્ચરમાં કે આમાં આપણે ડાયરેક્ટ અવયવ લખી શકીએ છીએ. તો x વત્તા 14 અને x ઓછા 13 બરાબર 0, બરોબર. તો પછી બેને આપી દેશી 0, x વત્તા 14 બરાબર 0, x ઓછા 13 બરાબર 0. ચલો અહીંયા ઉપર લખું છું, તો આવું થશે, વત્તા 14 સામેની સાઈડ જાય તો ઓછા 14 અને ઓછા 13 સામેની સાઈડ જાય તો વત્તા 13. આટલું ક્લિયર છે. હવે પ્રશ્નમાં જો એને કીધું ભાઈ ધન પૂર્ણાંક જોઈ, મને કેવો જોઈ? ધન પૂર્ણાંક જોઈ, તો માઇનસ 14 ને ધન કહેવાય ના, તો આ આપણા જવાબમાં શક્ય નથી. તો x બરાબર 13, તો આપણે છેલ્લે લખવાનું જવાબ કે પ્રથમ ધન પૂર્ણાંક, પ્રથમ ધન પૂર્ણાંક શું ધાર્યો તો આપણે x ધાર્યો તો ને x શું છે? 13, બરોબર. અને દ્વિતીય ધન પૂર્ણાંક, દ્વિતીય ધન પૂર્ણાંક બરાબર x વત્તા 1, x વત્તા 1 એટલે 13 વત્તા 1, તો જવાબ શું આવી જાય? 14. તો જો મને બે ધન પૂર્ણાંક મળી ગયા, બરોબર. ક્લિયર છે આ દાખલો? તો આ છેલ્લે તમારે આવી રીતે જવાબ લખવાના, નકર માર્ક્સ કાપી લેશે. ડન. દાખલા નંબર 5. હા, હજી આર્યભટ્ટ બેચ વિશે વાત કરી દઈ, ન જોડાયેલા હોય તો જોડાઈ જાજો, બરોબર. બહુ નોમિનલ પ્રાઇસમાં તમને ધોરણ 10ના ગણિતની આખી પ્રિપરેશન કરાવવામાં આવશે એક્ઝામના આગલા દિવસ લગી. ડન છે? એક્ઝામના આગલા દિવસ લગી આખી આખી પ્રિપરેશન છે અને બહુ નોમિનલ પ્રાઇસ છે, બરોબર. ચલો, જોડાવવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. અને આપણો સેકન્ડ બેચ છે, એક બેચ ફૂલ થઈ ગયો છે અને બહુ સારો પ્રતિસાદ વિદ્યાર્થી મિત્રોનો મળી રહ્યો છે. ચલો નેક્સ્ટ એક કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતા 7 સેન્ટીમીટર નાનો છે. એક કાટકોણ ત્રિકોણનો વેધ પાયા કરતા, વાંચી લેજો, એને શું કીધું છે? પાયા કરતા 7 સેન્ટીમીટર નાનો છે. એનો મતલબ કે જેટલો પાયો હશે એના કરતા વેધ શું હશે? 7 મીટર 7 સેમી નાનો. પાયો એટલે નીચે અને વેધ એટલે ઉપર, બરોબર? તો ચલો પાયો ધારી લેશે. ધારો કે કાટકોણ ત્રિકોણનો પાયો, ધારો કે કાટકોણ ત્રિકોણનો પાયો બરાબર x centimetre, centimetre ભૂલાય નહીં, બરોબર? તો વેધ, કાટકોણ ત્રિકોણનો વેધ, કાટકોણ ત્રિકોણનો વેધ કેટલો કીધો છે? 7 સેન્ટીમીટર નાનો, એટલે જેટલો આ હશે એના કરતા 7 સેન્ટીમીટર નાનો, એટલે x ઓછા 7, બરોબર? x ઓછા 7 સેન્ટીમીટર, આટલું ડન છે, રાઈટ? હવે જો મેં કાટકોણ ત્રિકોણ એક દોરીને રાખ્યો છે કે જેને નામ આપી દીધું છે એ, બી અને સી. હવે તમને ખબર છે પાયો એટલે ક્યાં હોય? નીચે હોય, એટલે બીસી વાળો પાયો કહેવાય, બરોબર? બીસી વાળો પાયો કહેવાય. તો પાયો કેટલો કીધો છે ને? x centimetre. અને વાત આવે વેધની, તો વેધ તેના પાયા કરતા, અને આપણે વેધ હમણાં ધારી લીધો કે ભાઈ x ઓછા 7, તો ઊભો હોય એને વેધ કહેવાય, x ઓછા 7 સેન્ટીમીટર. અને આ છે એને આપણે શું કહીએ છીએ? કર્ણ. આ આપણે આને શું કહેવાય? કર્ણ કહેવાય. હવે એને જો કીધું, જો કર્ણની લંબાઈ 13 સેન્ટીમીટર હોય તો આ કર્ણની લંબાઈ કેટલી છે? 13 સેન્ટીમીટર હોય તો બાકીની બે બાજુના એટલે એબી અને બીસી ના માપ શોધો. તો આપણે બધાને ખબર છે પાયથાગોરસનો ઉપયોગ કરીને કામ કરી શકીએ. પાયથાગોરસના પ્રમેય મુજબ, પાયથાગોરસના પ્રમેય મુજબ હું આવી રીતે લખી શકું કે એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ, બરોબર? આપણે એવું શીખ્યા છે કે કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર થાય. કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર થાય. આ પાયથાગોરસનો પ્રમેય છે અને મેં એવી જ રીતે તમને લખીને આપ્યું છે. ચલો, એસી એટલે 13, એબી એટલે x ઓછા 7, બીસી એટલે x.
બરોબર? અને 13નો વર્ગ 169, એક્સ ઓછા 7નો વર્ગ. આની પહેલા પર સૂત્ર લખાયું હતું, આ વખતે પણ લખી દઉં છું. એ ઓછા બી નો વર્ગ એટલે શું થાય? એ વર્ગ વત્તા બી વર્ગ ઓછા 2ab, બરોબર? આની પહેલા પ્લસ વાળા સૂત્રનો ઉપયોગ આવ્યો હતો, આ વખતે માઇનસ વાળા સૂત્રનો ઉપયોગ છે, ભૂલાય નહીં, બરોબર? ચલો, તો પેલા પદનો વર્ગ વત્તા બીજા પદનો વર્ગ ઓછા બે ગુણ્યા પેલું બીજું એટલે 14 એક્સ વત્તા એક્સ વર્ગ. ચલો, આને સરખી રીતે લખી નાખશી. આ 169 બરાબર એક્સ વર્ગ વત્તા એક્સ વર્ગ એટલે બે એક્સ નો વર્ગ વત્તા 49 ઓછા 14 એક્સ, બરોબર? આ 109, આ 169 છે ને શિફ્ટ કરી દઈએ એટલે બરાબરની સામેની બાજુ, સોરી, ચલો 169 છે ને બરાબરની સામેની બાજુ મોકલી દો તો અત્યારે કેવા છે? વત્તા, સામેની સાઈડ જાય તો કેવા થઈ ગયા? ઓછા. આવી રીતે થાય બે એક્સ નો વર્ગ ઓછા 14 એક્સ વત્તા 49 ઓછા 169 બરાબર 0. આ વત્તા હતા, સામે સાઈડ આવી ગયા તો ઓછા. તો આવી રીતે આપણા પાસે સમીકરણ બને બે એક્સ વર્ગ ઓછા 14 એક્સ વત્તે ઓછે ઓછા, કરવાની શું? બાદ બાકી. તો 9 માંથી 9 જાય તો 0, 6 માંથી 4 જાય તો 2 અને એક મોટા નિશાની માઇનસ બરાબર 0. હવે બે રીતે થાય, કાં તો તમે ડાયરેક્ટ અવયવ પાડી દો, કાં મને એટલી ખબર છે કે ભાઈ આખે આખું સમીકરણ બે આરે વિભાજ્ય છે, તો બે આરે ભાગાકાર કરી નાખું. અહીંથી સ્ટાર્ટ કરું છું, બે વડે ભાગતા, બે વડે ભાગતા તો સમીકરણ કંઈક આવું બને, એક્સ વર્ગ ઓછા 7 એક્સ ઓછા 60 બરાબર 0. 14ના અડધા 7, 120ના અડધા 60. તો 60 ના એવા ભાગલા માઇનસ થઈને 7 આવે, તો બારે પચાસ 60, બારે પચાસ 60 અને 12માંથી 5 જાય તો 7. તો બે માઇનસ માઇનસ વાળા છે તો પેલું માઇનસ બીજું પ્લસ, પેલું માઇનસ બીજું પ્લસ બરાબર 0. બરાબરની સામેની બાજુ 0 છે તો બેને 0 આપવો પડશે ને. એક્સ ઓછા 12 બરાબર 0, એક્સ વત્તા 7 બરાબર 0. તો એક્સ બરાબર ઓછા 12 સામેની સાઈડ જાય તો વત્તા 12 અને વત્તા 7 સામેની સાઈડ જાય તો ઓછા 7. અને કોઈ દી ઓછાની કોઈ બાજુ હોય, જોયું છે કોઈ દી કે માઇનસ 7 સેન્ટીમીટરનો પાયો છે, માઇનસ વાળા કોઈ હોય? બરોબર, માપ ના હોય તો આપણે શું લખશી કે શક્ય નથી, બરોબર? તો હવે જે આપણે ધાર્યું છે એમ લખી નાખીએ કે આમ કાટકોણ ત્રિકોણનો પાયો, કાટકોણ ત્રિકોણનો પાયો બરાબર એક્સ, બરોબર? કાટકોણ ત્રિકોણનો પાયો બરાબર એક્સ. એક્સ શું આપણે મળ્યો? 12 સેમી. અને કાટકોણ ત્રિકોણનો વેધ, કાટકોણ ત્રિકોણનો વેધ, વેધ શું આપણે દીધો છે? એક્સ ઓછા 7. એક્સ કેટલો છે? 12 ઓછા 7 બરાબર 5 સેમી. તો જો મને પાયો મળી ગયો અને વેધ પણ મળી ગયો. ક્લિયર છે આ દાખલો આખે આખો? ડન. 4 માર્કમાં છે, પૂછાય છે અને બહુ સહેલો છે, એટલો બધો અઘરો નથી કે તમને કોઈ પણ પ્રકારનો એવું બધું બીક રહીએ કે આમાં કંઈક અલગ છે ને એવું કંઈ ધારવાનું છે. ડન છે દાખલો ક્લિયર બધાને, જેટલા જણ થયા છે એટલા બધાને, રાઈટ? ચલો મળી છીએ કાલના વિડીયોમાં. અને હા, હજી પણ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને વિડીયોને લાઈક ન કર્યો હોય તો કરી દેજો, બરોબર? અને જો તમારે એપ્લિકેશનમાં જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જોડાઈ જાજો. કાલે મળી છે નવા વીડિયો સાથે. Till then, bye.